બધા ભેગા થઈ એ ટીમ બની અને એમાં આગળ વધી શકીએ છીએ. અત્યારે હાલ આપણી જોડે એલ એમ ચાવડા સાહેબ પાસે બે લાખ બે કરોડ એકત્રીસ લાખ સડસઠ હજાર પાંચસો રૂપિયા ચાવડા સાહેબ જોડે છે આપણે સમાજના પૈસા, અને એ ચાવડા સાહેબના જ પૈસામાંના ચાર લાખ તેતાલીસ હજાર તેર રૂપિયા એ આપણા મંત્રી હિતુભાની જોડે બેંકમાં જમા પડ્યા છે. કુલ બે લાખ છત્રીસ હજાર બે કરોડ છત્રીસ લાખ દસ હજાર પાંચસો ત્રેવીસ રૂપિયા સમાજનું ફંડ હતું.
દૂરથી કે જે માઇક છે, આ માઇકનો શોધનારો એને શિક્ષણ લીધું હતું. તમે જે ગાડીઓ લઈ લઈને આવો છો, બાઇક લઈને આવો છો, એ શું છે? ટેકનોલોજી શું છે? શિક્ષણ જ છે મિત્રો. શિક્ષણનો તો કોઈ પાર પામી શકે એવું જ નથી. હજુ હમણાં હમણાં જ આપણે કોરોના જેવી મહામારીનો સામનો કર્યો. મિત્રો, યાદ રાખજો કે પૈસા, જમીન, આ બધી વાત એવી છે કે આવે ને જાય. મોટા મોટા રજવાડા આવેલા અને મોટા મોટા રજવાડાઓ ખતમ પણ થઈ ગયા. એવા પણ કેટલાય હતા કે જેની અડધી દુનિયા ઉપર રાજ હતું, આજ એમનું કોઈ નામો નિશાન નથી. પણ જ્યારે કોરોના આવ્યો મિત્રો, આખી માનવ જાત એવું લાગ્યું કે આ માનવ જાતનો નાશ થઈ જશે, અહીંયા હવે કોઈ માનવ ટકશે નહીં. આવું ભવિષ્યમાં પ્લેગમાં થયેલું, શીતળામાં થયેલું. શીતળા તો અમે જોયેલા નહીં, તમે કદાચ વડીલો છો એમને શીતળા જોયેલા. તો એ વખતે એ વખતે એનું જે શિક્ષણ લીધું હતું, એવા સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકોએ એવી રસી શોધી અને માનવ જાતને આવી મહામારીમાંથી ઉગારેલી. મિત્રો, આપણે એટલા બધા પેલા નથી, પણ વાત શિક્ષણની છે તો શિક્ષણનો કોઈ પામ પાર પામી શકે એવું નથી. અત્યારે બધાને ખબર છે, અત્યારે થોડોક હાઈપ પણ ઊભો કરી દીધો છે કે છોકરા ભણાવવા જવું, સિટીમાં જવું. એ છોકરા ભણાવવા માટે થઈ મિત્રો આપણે પચાસથી સાઠ લાખ રૂપિયાનો ફ્લેટ ખરીદીએ છીએ સિટીમાં. દર મહિને સાઠથી